સુરત શહેર પોલીસ કમિશનર વગરનું છે અને હાલમાં શહેરના યુવાનો ફરી બિંદાસ drugs લઈને ફરતા થઈ ગયા છે. સુરત પોલીસે આવા જ એક યુવાનને drugs સાથે પકડી પાડ્યો. આ યુવાન જીન્સના ગજવામાં drugs લઈને જઈ રહ્યો હતો ત્યારે પોલીસે તેને પકડી પાડ્યો. ઓગણત્રીસ વર્ષીય ધર્મ સંજયકુમાર વાનવાલાને અલથાણના ધીરજ સન્સ ચાર રસ્તાથી bhestan pandesara તરફ જતા રસ્તે સ્ક્વેર વન કોમ્પ્લેક્સ પાસેથી પકડ્યો છે. ધર્મ પાંડેસરાના વડોદ ખાતે આવેલી સાંઈ મોહન રો હાઉસ સોસાયટીમાં રહે છે. ધર્મ વીસમી માર્ચની રાત્રે અલથાણથી કારમાં પાંડેસરા તરફ જઈ રહ્યો હતો ત્યારે અગિયાર વાગ્યાની આસપાસ પોલીસે તેને પકડી પાડ્યો. ધર્મના જીન્સના ગજવામાંથી પોલીસને તેર ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું, જેની બજાર કિંમત એક લાખ ત્રીસ હજાર છે. ધર્મના ગજવામાંથી પોલીસને નાનો બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વજન કાંટો, ડીશ તેમજ drugs પેકિંગમાં વપરાતી ઝીપ બેગ પણ મળી આવી. ધર્મ ડ્રગ્સનું વેચાણ કરતો હોવાની આશંકા સાથે પોલીસે તેને તાત્કાલિક અટકાયત કરીને પૂછપરછ કરી. આરોપી ધર્મ વાનવાલાને પોતે ભાઠેનામાં જમીન ઉર્ફે જંગલી પાસેથી drugs ખરીદ્યું હોવાની હકીકત પોલીસને જણાવી. પોતે છૂટકમાં drugs વેચવા માટે લઈ જતો હોવાની ધર્મ વાનવાલાએ પોલીસ સમક્ષ કબૂલાત કરી. પોલીસે મુદ્દામાલ કબજે કરીને ધર્મની આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટલું જ નહીં પણ ધર્મ પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો, એક ફોર વ્હીલર લક્ઝરિયસ કાર મળી આવી અને સાથે સાથે રોકડા રૂપિયા પર મળીને કુલ પાંચ લાખ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો.